આજે આપણે તળ્યા વિના ફક્ત ત્રણ ચમચી તેલનો ઉપયોગ કરીને ક્રિસ્પી અને ટેસ્ટી આલુ કચોરી બનાવીશું. તેના માટે મિક્સિંગ બાઉલમાં એક કપ ચાળેલો મેંદો લઈ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, one four teaspoon baking powder, one four teaspoon હાથેથી ક્રશ કરેલો અજમો અને એક ચમચી ઘીનું મોણ ઉમેરી મેંદાને સરખી રીતે મોઈ લેવો. પછી તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી મધ્યમ સોફ્ટ લોટ બાંધી તેને ઢાંકીને પંદર મિનિટ માટે મૂકી રાખીશું. કચોરીનું સ્ટફિંગ બનાવવા માટે ત્રણ નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટાકાને રૂમ ટેમ્પરેચર પર ઠંડા કરી મેશ કરી લેવા. પેનમાં એક ચમચી તેલ ગરમ કરી તેમાં અડધી ચમચી જીરું, વન ફોર ટીસ્પૂન હિંગ, વન ફોર ટીસ્પૂન હળદર અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી તેની કચાશ દૂર થાય ત્યાં સુધી સાંતળી લઈશું. આમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ નહીં કરીએ. પછી તેમાં બાફીને મેશ કરેલા બટાકા ઉમેરી મિક્સ કરીશું. આ માપ પ્રમાણે નાની સાઇઝની ચૌદથી પંદર નંગ કચોરી બનાવી શકાય છે. તેમાં એક ચમચી સૂકી વરિયાળીનો પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, એક ચમચી અધકચરા વાટેલા સૂકા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ અને વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી બે મિનિટ માટે ધીમી આંચ પર કૂક કરીશું. છેલ્લે તેમાં બે ટેબલ સ્પૂન સમારેલી કોથમીર ઉમેરી મિક્સ કરી પૂરણને પ્લેટમાં કાઢી ઠંડુ થવા દઈશું. પછી તેમાંથી નાની સાઇઝના ગોળાવાળી પ્લેટમાં ગોઠવીશું. બાંધેલી મેંદાની કણકને હળવા હાથે કેળવી તેમાંથી મધ્યમ સાઇઝના લુવા બનાવીશું. તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. લુવાને હાથ વડે પ્રેસ કરી તેમાંથી જાડી પૂરી થેપીશું અને સ્ટફિંગનો ગોળો તેમાં વચ્ચે મૂકી બિલકુલ ક્રેક ન રહે તે રીતની ફિટ કચોરી ભરીશું. તમને આ રીતે હાથેથી ન ફાવે તો તમે પાટલી ઉપર પૂરી વણીને પણ કચોરી ભરી શકો છો. આ રીતે વારાફરતી બધી જ કચોરીને સ્ટફ કરી ગેસ પર અપ્પમ પાત્ર મૂકી તેને બ્રશ વડે તેલથી ગ્રીસ કરી થોડું ગરમ થવા દઈશું. તેમાં કચોરી ગોઠવી ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ધીમીથી મધ્યમ આંચ પર શેકીશું. ત્રણ મિનિટ પછી કચોરીને ચમચી વડે થોડી થોડી વારે ફેરવીશું, જેથી બધી બાજુથી તે એક સરખી શેકાય અને અંદરથી પણ બિલકુલ કાચી ના રહે. બ્રશ વડે દરેક કચોરી ઉપર થોડું તેલ લગાવવું, જેથી સરખી બ્રાઉન શેકાય. એક બેચને શેકવામાં આશરે સાતથી આઠ મિનિટનો સમય લાગે છે, એટલે આ રીતે થોડી થોડી વારે તેને ફેરવતા રહેવું. વચ્ચેની કચોરીમાં ગેસનો તાપ વધુ લાગવાથી તે જલ્દી શેકાઈ જાય છે અને સાઈડની થોડી વાર લાગે છે. બધી બાજુથી એક સરખી બ્રાઉન થાય એટલે તેને પ્લેટમાં કાઢી ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી કે મીઠી ચટણી સાથે સર્વ કરી શકીએ છીએ. તો તમે પણ આ કચોરી ઘરે જરૂર બનાવજો. વીડિયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો.